ગાંધીનગરમાં છેલ્લા કેટલાક સમયથી રોડ રસ્તાઓને લઈ, ખરાબ રોડ રસ્તાઓને લઈ અને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને આ વાતને લઈ અને લોકો દ્વારા અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. આવી જ એક રજૂઆત ગાંધીનગરના મેયરને કરવામાં આવી હતી, પરંતુ મેયર દ્વારા કોઈ પણ પ્રકારે લોકોનું સાંભળવામાં નથી આવ્યું અને આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતા samat gadhavi સામે આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગાંધીનગરમાં છેલ્લા કેટલાક સમયથી લોકો રોડ રસ્તાને લઈ અને હેરાન છે, પરેશાન છે. ગાંધીનગરને ગુજરાતની રાજધાની કહેવામાં આવે છે. આજુબાજુ કોઈ નાના ગામડાઓ હોય અને એની અંદર આ પ્રશ્ન હોય તો હજી પણ સમજવામાં આવે છે, પરંતુ ગુજરાતની રાજધાની એવી ગાંધીનગરમાં જ રોડ રસ્તાની હાલત ખરાબ છે. આ વાતને લઈ અને છેલ્લા કેટલાક સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા અને અનેક વિપક્ષ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે, પરંતુ એમનું સાંભળવામાં નથી આવતું. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતા samat gadhavi લોકો સાથે ત્યાં પહોંચ્યા હતા, સમર્થકો સાથે પહોંચ્યા હતા. મેયરને પણ ફોન કર્યો અને મેયરનો જવાબ સાંભળતા એવું લાગી રહ્યું હતું કે મેયર જવાબદારી નથી લઈ રહ્યા અને લોકોનું પણ નથી સાંભળી રહ્યા. એ ખાડો હતો અને એ ખાડાની નજર ઉતારવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ ખાડાને ભાજપનો ભ્રષ્ટાચારની નજર લાગી ગઈ છે અને આખા રોડને ભાજપના ભ્રષ્ટાચારની નજર લાગી ગઈ છે એવી વાત કરવામાં આવી અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર બાબતે આ વિરોધ બાદ જે samat gadhaviએ શું કહ્યું એ સાંભળી લઈએ.
આજરોજ ગાંધીનગરમાં રસ્તાઓની હાલત બાબતે આમ આદમી પાર્ટીના સૌ મિત્રોને એક રહીશો તરફથી એવી રજૂઆત કરવામાં આવેલી કે છેલ્લા દોઢેક વર્ષથી આ ગાંધીનગરના કોર્પોરેટરોને અને અહીંના સ્થાનિક આગેવાનોને કહીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. અમે ભણેલા ગણેલા માણસો છીએ, શ્રદ્ધામાં અમારો પૂરેપૂરો ભરોસો છે, અંધશ્રદ્ધામાં અમે માનતા નથી. પણ ક્યારેક ઘણી વખતે એવું થતું હોય છે કે જ્યારે પરિવારમાં કોઈ બીમાર હોય અને ડૉક્ટર એવું કહે કે ભાઈ હવે દવા કામ નહીં કરે, દુવાની જરૂર છે, એમ ગાંધીનગર અને સમગ્ર ગુજરાત એમાં રોડ રસ્તાની જે અત્યારે વિપરીત, આમ કહેવાય ને કે રોડમાં ખાડા નથી, ખાડામાં રોડ વયા ગયા છે, એવી પરિસ્થિતિમાં જ્યારે અમને એવું લાગે છે કે આ આખા ગુજરાતના જે રોડ રસ્તા છે એના આમાં ભાજપની ભ્રષ્ટાચારની નજર લાગી છે. ભ્રષ્ટાચારની નજર એટલા માટે લાગી છે કેમ કે આજે ખાડા ગટરનું કામ ચાલતું હતું, એમાં પૂરણ કરવા માટે મેટલની જગ્યાએ માટી નાખીને એમને ભરી દીધેલું. આ તો કુદરતના એવા આશીર્વાદ કે વરસાદ પડ્યો ને બધું બેહી ગયું ને આ ખાડા પડ્યા, આ ગોઠણ ગોઠણ ખાડા છે. જો મારો પગ કેટલો વયો જાય છે, આ મારા ગોઠણ સુધીનો પગ અંદર વયો ગયો છે. આટલા ખાડા આખે આખા રોડમાં પડ્યા છે, કોઈ અંદર પુરાણ કર્યું નથી. સ્થાનિકો બધાએ ખૂબ દુખી છે, રસ્તામાં ક્યાંય પગ મુકાય એવી જગ્યા નથી. ત્યારે આ ભાજપની ભ્રષ્ટાચારની જે નજર ગુજરાતની પ્રજા ઉપર, જનતા ઉપર લાગી છે, એ ઉતારવા માટે અમે પ્રતિક રૂપી આ લીંબુ અને મરચા રૂપી આ નજર ઉતારવાનું કામ કરીએ છીએ અને ગુજરાતની જનતાને એવું કહીએ છીએ કે તમે અત્યાર સુધી મીઠી નજર નાખી હશે, પણ આ લોકોએ તમારા ઉપર માઠી નજર નાખી છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર છેલ્લા 35 વર્ષથી દીધું છે. હવે એમાંથી બહાર આપવા માટે આ વખતે મતદાન રૂપી મીઠી નજર આમ આદમી પાર્ટી તરફે રાખજો. અમારી પાસે અત્યારે પ્રતિકાત્મક વિરોધ કરવા સિવાય બીજો રસ્તો નથી, પણ જો અમે સત્તામાં બેઠા હોઈએ તો તમને ગેરંટી સાથે કહીએ છીએ કે આ અવસ્થામાંથી આમ આદમી પાર્ટી ગુજરાતને ચોક્કસ બહાર કાઢશે.
પંજાબમાં 18,000 કિલોમીટર રસ્તાનું કામ થાય છે. જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એને ચોખ્ખું કીધું છે કે 5 વર્ષમાં ક્યાંય પણ તકલીફ થાય તો તારે on the spot free of cost એને સર્વિસ આપવાની છે. એવું પંજાબમાં મેન્ટેનન્સનું થયું છે. તો ગુજરાતમાં આપણા વડાપ્રધાન એવું કહે છે કે રસ્તામાં સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. જો આ સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ હે ને, ગોઠણ ગોઠણ ખાડા એ આ સ્થાનિક નગરમાં છે, તો નેશનલ હાઈવે ઉપરની પરિસ્થિતિ શું હશે? ભાજપના અમુક સાંસદ એવું કહે છે કે ગુજરાતમાં તમે રોડ ઉપર રસ્તા ઉપર ચાલો, તમારા પેટનું પાણી ન હલે. સાહેબ, હું ગુજરાતના તમામે તમામ ભાજપના નેતા, સાંસદ હોય, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય અથવા તો મોદી સાહેબ સુધીના બધાને કહેવા માંગુ છું કે ગાંધીનગરમાં તમે પાટનગરમાં ખાલી એક આંટો મારો, તમારા શરીરના 213 હાડકા જો ખોખરા ન થઈ જાય તો તમે કહેજો. જો તમને એવો ભરોસો હોય કે ગુજરાતમાં સારા રસ્તા છે તો એક એવી જગ્યા તમે જિલ્લો પસંદ કરો, તમે જે જિલ્લો કહો, તમે જે તાલુકો, ત્યાં આમ આદમી પાર્ટી આવવા તૈયાર છે અને તમારા ભેગો આંટો મારશે. અને ન થયું હોય તો મહેરબાની કરીને આવો એક હારો ખાડો મોટો ગોતી અને એમાં બધા વયા જાઓ એટલે કામ થાય. ગુજરાતની પ્રજા તમારાથી ત્રાસી ગઈ છે. લોકો બિચારા બોલવા માટે અત્યારે બીવે છે કે અમારે બોલવું નથી, કાલ સવારે અહીંયા 10-10 કરોડના બંગલા છે. અહીંયા માની લો પાંડિયન સાહેબ, અલગરિયા સાહેબ એવા ચીફ સેક્રેટરીએટ વ્યક્તિઓ આ સેક્ટરમાં રહે છે. સાહેબ, કઠણાઈની વાત છે કે એના મોઢામાંથી એક મ શબ્દ નથી નીકળતો, ખાડા ઉપરનો ખ શબ્દ નથી નીકળતો. ત્યારે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર પાર્ટી છે, લોકોની વચ્ચેથી ઊભી થયેલી પાર્ટી છે, લોકોની પીડાને સમજે છે અને લોકોની પીડા માટે લડે છે. એટલે આજે અમે આ લીંબુ અને મરચા દ્વારા ભાજપની જે ભ્રષ્ટાચારની આ રોડના પૈસા ઉપર જે નજર લાગી છે એ નજર ઉતારવા માટેનો પ્રયત્ન કરીએ છીએ અને ગુજરાતની તમામ જનતાને અપીલ કરીએ છીએ કે તમારા આત્માને જગાડો અને આ ભ્રષ્ટાચારમાંથી બહાર આવો. બાકી આવતા સમયમાં તમને ઘરની બહાર નીકળવા નહીં દે એવી પરિસ્થિતિ ઊભી થશે. આમ આદમી પાર્ટી ગાંધીનગરથી અત્યારે સેક્ટર 8માં છે ને આખે આખો રસ્તો બેસી ગયેલો છે અને સવારથી અત્યાર સુધી લગભગ 6 ગાડીઓ ફસાઈ ચૂકી છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે એક વખત અમારા મેયરશ્રી આ રસ્તા ઉપર આવે અને આની પરિસ્થિતિ જોવે તો એમને ખ્યાલ પડે. હું સ્થાનિકને આપું છું, જરા વાત કરો ને.
હેલો, હા મીરાબેન, હું ડૉક્ટર દીક્ષિત બોલું છું. હા, આપ આપની ગાડી અહીંથી કાઢીને બતાવો તો અમે અમારી રજૂઆત બંધ પાછી ખેંચી લઈશું.
સાચી વાત છે, પણ તમે ટ્રાફિક વ્યક્તિ દ્વારા મને રજૂઆત કરાવો છો, કેમ તમારા માટે હું નથી? તમે મને ના કરી શકો રજૂઆત? અને હું ના કરું પછી તમે મને કહો.
હા, પણ નથી જ કર્યું ને. અમે આ તમારા અધિકારીઓને અમે છેલ્લા 2 મહિનાથી કહીએ છીએ, હા સાહેબ આજે કરીશું, દશેરા પહેલાં થઈ જશે, હવે કે છે દિવાળી પહેલાં થઈ જશે. અને આજના છાપામાં તમે લખ્યું કે
અત્યારે મને તમારું લોકેશન એક્ઝેક્ટ નાખી દો તો કઈ જગ્યાએ
એ તમે તમારા નિખિલ પરમાર ડેપ્યુટી ઇન્જિનિયર છે એને પૂછી જુઓ, એની પાસે લોકેશન છે કે નહીં, તમારા અધિકારીઓ તમારી સૂચનાઓનું પાલન કરે છે કે નહીં. એ હા, પણ એ તમારા અધિકારીઓ સેક્ટરોમાં ફરે છે, નિરીક્ષણ કરે છે, એ પહેલાં જુઓ, પછી અમારી વાત આવે. તમારા અધિકારી તમારા કાબુમાં નથી, એ અમારી ભૂલ નથી. તમે તમારું તંત્ર બરાબર ચલાવો અને આ ભ્રષ્ટાચાર દૂર કરો. અને ખોટે ખોટી બિનજરૂરી ગટરની કામગીરી શું કામ કરી? કોણે રજૂઆત કરી તમને? જૂની હતી, શું ખોટી હતી?
જો આ મેયરે જવાબ આપવાની જગ્યાએ ફોન કાપી નાખ્યો.
ફોન ફોન કાપી દો.
આ વાસ્તવિકતા છે ભાજપના નેતાઓની. પ્રજાના પ્રશ્નોની સમાધાન કરવાની જગ્યાએ તો કે ફોન
નિખિલના લોકેશન મોકલી દીધું છે. નિખિલના
હા,
કાપવાનું આવડે છે.
લોકેશન મોકલી, મેં પણ
બતાવો તમને મારો ફોન કઈ તારીખે મોકલ્યું છે.
મીરાબેન પટેલના વાતચીત કરી મીરાબેન પટેલે ફોન જ કાપી નાખ્યો.
નિખિલનો નંબર જોતો તો છે મારી પાસે ઝડપી.
બોલો,
કોર્પોરેટર જ છે.
મેયર
કયા સેક્ટરના છે?
કયા?
11 થી 17.
આ 10માં આવે ને.
જે જવાબદાર વ્યક્તિ છે કે ગાંધીનગર.
હાલ આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને આગામી સમયમાં આ વાતને લઈ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.